તો ભાઈ, દાલ મખની, પરોઠા, પંજાબી, ગુજરાતી. તો ભાઈ, સવારે ગયા છો તો તમને ઘણી બધી જાતના નાસ્તા મળી જશે, ડિનર મળી જશે, લંચ મળી જશે.
પણ ક્યાં આગળ આવ્યું જતીનભાઈ?
તો ભાઈ, ખેડા દ્વારકા રોડ બ્રિજ પાસે હોટલ જય ખોડિયાર. બાકી તો યાર, તમને સ્ક્રીન પર લોકેશન દેખાઈ રહ્યું છે.
તો ભાઈ, અહીંયા તમને અલગ અલગ વેરાયટીઝની સબ્જી મળી રહેવાની છે, પંજાબી મળી રહેવાનું છે અને સવારમાં ગરમા ગરમ નાસ્તા મળી રહેવાના છે. અને ભાઈ, ટાઈમિંગની વાત કરીએ ને તો ભાઈ, ચોવીસ કલાક ઓપન જ હોય છે. સાથે સાથે ભાઈ, પંજાબી વધારે ચાલે છે, દાલ મખની અને ભાઈ, જે પરોઠાની તો ભાઈ વાત જ ના થાય. ઘણા બધા લોકોએ મેસેજો કરીને કીધું હતું કે ભાઈ પાર્થભાઈ, જરૂરથી એકવાર જજો અને પરોઠા, દાલ મખની ટ્રાય કરજો, પંજાબી ટ્રાય કરજો. સાથે સાથે ભાઈ, ગુજરાતી આપણને અનલિમિટેડ મળી રહેવાનું છે.
અને ભાઈ, સૌથી જબરદસ્ત તો ત્યારે થાય જ્યારે તમે વિડીયોને શેર કરો. નહીં યાર, એ તો મેં તમારા પર છોડ્યું, બટ તમે અહીં મસાલા જોઈ શકો છો, કેટલો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે આ જગ્યા પર. અને ભાઈ, એનું તમે એમ્બિયન્સ જોઈ શકો છો, કેટલું ક્લિયર અને કેટલી સારું છે. અને ભાઈ, આના પછી તો શું, અમે ભાઈ જમવાનું ચાલુ કર્યું ને મજા આવી છે. આ હા હા.
બોસ, જે ટેસ્ટ હતો ને અલગ.